નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજી નવા પાઠ્યપુસ્તક આધારિત Unit number two Manners Matterનો part number six. તો શરૂઆત કરીશું exercise page no નાઇન્ટીનના પાર્ટ વનથી. એમાં છે કમ્પ્લીટ the table, એટલે કે નીચે તમને ટેબલ આપ્યું છે એ પૂર્ણ કરવાનું છે. ટેબલના પહેલા કોલમની અંદર કેરેક્ટર આપેલા છે, જેમ કે સ્કોલર અને બોટમેન, એટલે કે વિદ્વાન અને નાવડિયો. આ બંને કેરેક્ટર જે છે એ what he knows એટલે કે તે શું જાણે છે અને what he does not know એટલે કે તે શું નથી જાણતા એ આપણે ભરવાનું છે, એ પૂર્ણ કરવાનું છે. તો પહેલાં આપણે સ્કોલરથી સ્ટાર્ટ કરીએ. સ્કોલર what he knows એટલે કે તે શું જાણે છે, તો કે સાયન્સ એટલે કે વિજ્ઞાન, હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ અને બુકનું નોલેજ એટલે કે પુસ્તકનું જ્ઞાન જાણે છે. હવે સ્કોલર શું નથી જાણતો? What he does not know, શું નથી જાણતો? તો કે how to swim એટલે કે તર તરવું કેવી રીતે એ નથી જાણતો અને પ્રેક્ટિકલ સ્કિલ એ જાણતો નથી. હવે બોટમેન એટલે કે નાવડિયાનું આપણે જોઈએ કે what he knows, તે શું જાણે છે, તો કે how to row a boat એટલે કે નાવડી કેવી રીતે ચલાવવી અને how to swim એટલે કે તેવી કેવી રીતે તરવું એ જાણે છે. અને નાવડિયો શું નથી જાણતો? What he does not know, શું નથી જાણતો? તો કે સાયન્સ એટલે કે વિજ્ઞાન, હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ અને સ્કૂલનું એજ્યુકેશન એટલે કે શાળાનું જે ભણતર છે એ જાણતો નથી. હવે છે આન્સર the question એટલે કે પ્રશ્નોના જવાબ આપો. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે what is right એટલે કે શું સાચું છે ફોર the scholar એટલે કે વિદ્વાન માટે to say the boatman wasted his life, એટલે કે વિદ્વાને એવું કીધું હતું કે નાવડિયો એની લાઈફ જે છે, એનું જીવન છે એ એને બગાડ્યું છે. તો શું આ વિધાન સાચું છે? તો એનો આન્સર આવશે નો એટલે કે ના. It was not right એટલે કે આ વિધાન સાચું નથી. Because એટલે કે કારણ કે. શા માટે સાચું નથી? કારણ કે the scholar ignore the boatman's valuable practical skill, એટલે કે જે સ્કોલર છે એટલે કે વિદ્વાન છે એ ઇગ્નોર કરે છે એટલે કે અને અણગમે છે, એની જે આવડત છે એને જોતો નથી. The boatsman valuable practical skill એટલે કે એની જે મહત્ત્વપૂર્ણ જે પ્રેક્ટિકલ એનું જે જ્ઞાન છે, સ્કિલ છે, આવડત છે એ એને જાણતો નથી, બરાબર, ઇગ્નોર કરે છે, એટલે એને એ વિધાન જે કહે છે એ ખોટું છે.
સેકન્ડ ક્વેશ્ચન છે, What lesson did the scholar learn? એટલે કે જે વિદ્વાન હતો એને કયું પાઠ એને શીખવા મળ્યો at the end of the story? એટલે કે પાઠના અંતે આપણે જે સ્ટોરી વાંચી, આપણે સમજી હતી, વાર્તા સમજી હતી, તો એના અંતે એ જે વિદ્વાન હતો એને શું પાઠ એને મળ્યો? તો આન્સર છે, the scholar learn that, ક્યાંથી સ્ટાર્ટ કરવાનું? અહીંથી સ્ટાર્ટ કરવાનું. The scholar લર્નનું થઈ જશે લર્ન્ટ, જે ભૂતકાળ થઈ જશે. તો અહીંયા ડીડથી પ્રશ્ન પૂછ્યો છે એટલે અહીંયા પ્રશ્ન જે છે એનો આન્સર ભૂતકાળમાં થઈ જશે. The scholar learn that practical skill are as important as book knowledge. એટલે કે જે પુસ્તકીય જ્ઞાન છે એ જરૂરી નથી, એના સિવાય પ્રેક્ટિકલ સ્કિલ પણ જરૂરી છે. થર્ડ ક્વેશ્ચન છે, List out your skill. એટલે કે તમારું જે સ્કિલ છે, તમારી જે આવડત છે એ તમે આમાં લખો, વર્ણવો. તો પોતપોતાની રીતે તમે લખી શકો છો. અહીંયા મેં જનરલ લખેલું છે કે ડ્રોઈંગ કોકને આવડતું હોય તો ડ્રોઈંગ, સિંગિંગ કોઈને ગાતા આવડતું હોય, કોઈકને તરતા આવડતું હોય તો સ્વિમિંગ, કોઈને પેઇન્ટિંગ કરતા આવડતું હોય તો પેઇન્ટિંગ, કોઈને રમવામાં ઇન્ટરેસ્ટ હોય તો પ્લેઇંગ અને કોઈને ક્રાફ્ટિંગમાં ઇન્ટરેસ્ટ હોય તો ક્રાફ્ટિંગ અને એક્સેટ્રા. તો બધા પોતપોતાની રીતે આમાં લખી શકે છે આન્સર. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, એમાં લખેલું છે કે What does this story teach? એટલે કે આ જે સ્ટોરી છે, આ વાર્તા છે, આપણને શું શીખવે છે? The story teaches that, આપણને જે આ સ્ટોરી છે એ શું શીખવાડે છે? ટીચીસ એટલે અહીંયા ડઝ આપેલું છે, તો ટીચની પાછળ શું લાગી જશે? ઈએસ લાગી જશે. અહીંયા સીએચ છે એટલે પાછળ ઈએસ લાગી જશે, જે ક્રિયાપદ છે એની પાછળ. તો the story teaches that, આ જે વાર્તા છે આપણને શું શીખવે છે? તો કે both knowledge and practical skill, બરાબર? એકલું જ્ઞાન નહીં, બરાબર? જ્ઞાન સિવાય પ્રેક્ટિકલ આવડત પણ, બરાબર? Both knowledge and practical skill are important, બંને મહત્ત્વના છે. And everyone's skill have value, એટલે કે દરેકની જે આવડત છે એ એમાં વેલ્યુ હોય છે, બરાબર? દરેક પોતપોતાનામાં, દરેકમાં ગુણ આવેલા હોય છે, આપણે એને ઇગ્નોર કરવા જોઈએ નહીં. લાસ્ટ ક્વેશ્ચન છે, What skill what skill do you think are important to learn in your life? એટલે કે તમારા જીવનની અંદર કયું જે સ્કિલ છે, કઈ આવડત છે વધારે ઇમ્પોર્ટન્ટ છે, તમારા વિચારોમાં રજૂ કરો, બરાબર? તો આમાં તમે પોતાની રીતે લખી શકો.
હવે what skill do you think do you think આપણે બીજાને પ્રશ્ન પૂછ્યો હોય કે તમને કયું તમે કયું વિચારો છો, તો એનો આન્સર તમે એવું કહો કે મને હું આવું વિચારું છું, એટલે હું આવું વિચારું છું, તો એમાં આન્સર આવશે આઈથી. I think I think કયું સ્કિલ? તો skills like swimming, communication, research skill and self motivation skills are important. તમે આમાં પોતાની રીતે લખી શકો છો આન્સર, બરાબર? કે અમારા પ્રમાણે હું એવું વિચારું છું કે સ્કિલ્સ કઈ કઈ આવડતો, જેમ કે સ્વિમિંગ છે, તરવાનું, કમ્યુનિકેશન એટલે કે એકબીજા જોડે વાતચીત કરવાની, રિસર્ચ સ્કિલ એટલે કે કંઈ પણ નવી શોધખોળ કરવાની અને સેલ્ફ મોટિવેશન એટલે કે આપણે પોતાની જે આવડત છે, બરાબર? સેલ્ફ મોટિવેશન એટલે કે પોતાની આવડતને આપણે ઇમ્પોર્ટન્ટ આપવાનું છે. તો આ રીતે પ્રશ્નોના જવાબ આપણે તમારે લખવાના રહેશે. ધન્યવાદ.